હેલો ફ્રેન્ડ્સ, મારી કિચન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું jamun shorts. એના માટે 250 ગ્રામ જેટલા અહીંયા મેં જામુનના પલ્પ લીધા છે. એને સરસ રીતે પલ્પ આપણે ગ્રાઇન્ડ કરવા માટે મૂકી દઈશું. પહેલાં પલ્પ લઈ લઈશું, પછી આપણે અહીંયા લેવાનું છે આઈસ લેવાનો છે 1 કપ જેટલું. પછી આપણે 2થી 3 સ્પૂન જેટલી સુગર લઈશું. સુગર તમારી જાંબુના સ્વીટનેસ ઉપર તમે પ્લસ માઇનસ કરી શકો છો, બેલેન્સ કરી શકો છો. પછી હાફ લીંબુ લઈશું અને સોલ્ટ પણ આપણે સ્વાદ અનુસાર લઈશું અને અહીંયા લઈશું ફુદીનાના પાન. અને સરસ રીતે આ બધી જ વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરી લેવાની છે. સરસ રીતે ગ્રાઇન્ડ થઈ ગયું છે એ આપણે જોઈ લઈશું, ચેક કરી લઈશું કે સરસ રીતે થઈ ગયું છે કે નહીં. એકદમ સરસ એવું jamun shorts થઈ ગયું છે. પછી 1થી 3 કપ જેટલું આપણે વોટર અંદર એડ કરી અને હવે પાછું ફરી એને થોડું ગ્રાઇન્ડ કરી લઈશું. સરસ રીતે થઈ ગયું છે. હવે આપણે જે ગ્લાસ છે એ ગ્લાસ લઈશું. જાંબુન શોર્ટ્સનો આવો ગ્લાસ ન હોય તો તમે મોટો પણ યુઝ કરી શકો છો. પછી છે એની ફરતે આપણે આવી રીતના લીંબુ લગાવી અને જે આપણું સંચળ મીઠું છે એને આવી રીતના યુઝ કરીશું. અને પછી આપણો જે જાંબુનનો પલ્પ છે, મતલબ આપણો jamun shorts બનીને રેડી જ થઈ ગયો છે. હવે એને આપણે ગ્લાસમાં એડ કરી દઈશું અને સરસ રીતે આપણો જે ગ્લાસ છે એ બનીને એકદમ રેડી છે અને એકદમ સરસ રીતે રિફ્રેશમેન્ટ આપે એવું આપણું jamun shorts બનીને રેડી છે, જે બજારમાં આપણને મોંઘું મળતું હોય છે, પણ આપણે ઘરે આવી રીતના સરસ રીતે બનાવી અને આપણા ફેમિલી સાથે એને શેર કરી શકીએ છીએ. Thank you friends.